તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે નવરાત્રિ ચાલી રહી છે ને એ નવરાત્રિની અંદર સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે વિડીયો પણ જોઈ શકો છો સાહેબ કે એક બેન માતાજીનું રૂપ ધારણ કરીને પોતાના હાથમાં તલવાર લઈ અને પોતાના ગળામાં ફૂલોનો હાર પહેરી, એટલું જ નહીં પોતાના હાથમાં ત્રિશૂળ પણ લીધું. પણ સાહેબ છેલ્લે એક સેકન્ડ માટે જે થયું ને ભાઈ, જોઈને કાયદેસર તમારા હોશ ઉડી જશે સાહેબ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવું. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવો છો તો ખાસ કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે નવરાત્રિની અંદર સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થયો છે, જે તમે વિડીયો જોઈ પણ શકો છો ભાઈ. અને આ વિડીયોની અંદર સાહેબ એક તમે બેન દેખતા હશો, આ બેન એ જોરદાર મિત્રો માતાજી એમને આવી જાય છે ને એમના હાથમાં તલવાર, એટલું જ નહીં પણ એની સાથે સાથે સાહેબ આ જે તમને બેન દેખાય છે ને એમના બેનના હાથમાં એક ત્રિશૂળ પણ છે. અને સાહેબ આ બેન એવી એવી રીતે ગરબા રમે ને કે જેને જોઈને ખરેખર બધા લોકો તતરી ગયા કે એ હમણાં શું કરી નાખશે. પણ સાહેબ પછી જુઓ શું કર્યું, તમારી બે આંખોથી તમે જુઓ ને ભાઈ, ખરેખર આમ જોરદાર ગરબા રમ્યા હો બેને. હવે ખબર નહીં બેન કે ભાઈ, કેમ કે રાજસ્થાનમાં લોકો એવા પહેરવેશ કરીને માતાજીનો પહેરવેશ પહેરીને ગરબા રમતા હોય છે ભાઈ, એટલે આપણે કોઈની કોઈ પૂછપરછ કરતા નથી ભાઈ. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ, વિડીયો જોયા પછી તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આ વિડીયો સોશિયલ મીડિયામાં લોકો ખૂબ જ વધારે પસંદ કરી રહ્યા છે એટલા માટે હું તમને બતાવી રહ્યો છું. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.